બનાસકાંઠાના ભાભર તાલુકામાં અતિવૃષ્ટિથી પાકને થયેલા નુકસાનના પૂરતા વળતરની માંગણી સાથે ખેડૂતોએ આજે મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત ખાતે રજૂઆત કરી હતી. વાવ થરાદ જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં પાછોતરા વરસાદે મોટો વિનાશ વેર્યો હતો, જેના કારણે ભાભર, સુઈગામ, વાવ અને થરાદ તાલુકામાં ખેતી પાકોને ભારે નુકસાન થયું છે. સરકાર દ્વારા માટે મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હોવા છતાં ભાભર પંથકના ખેડૂતોને ઓછું વળતર ચૂકવવામાં આવે તેવી સંભાવનાને પગલે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાવ થરાદ જિલ્લાના છેવાડાના વિસ્તારોમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં આવેલ ભારે વરસાદને કારણે ખેતી પાકોને થયેલા નુકસાનના પૂરતા પ્રમાણમાં સહાય ચૂકવવા માટે આજે ભાભર તાલુકાના નેસડા ગામના સરપંચ મંછાભાઈ માળીની આગેવાનીમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ ભાભર તાલુકા પંચાયત કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. ખેડૂતોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે કૃષિ રાહત પેકેજ અંતર્ગત નુકસાન થયું હોવા છતાં નેસડા ગામમાં સર્વે ટીમ દ્વારા એકસો છપ્પન ખેડૂતોનું જ સર્વે કરવામાં આવ્યું હતું. પાંચથી દસ હેક્ટર જમીન ધરાવતા ખેડૂતોને માત્ર નેવું ગુંઠા સુધીના વિસ્તાર પ્રમાણે જ નુકસાન બતાવવામાં આવ્યું હતું અને અન્ય ખેડૂતોને સર્વેથી વંચિત રાખવામાં આવ્યા હતા. નેસડાના ખેડૂતો દ્વારા સહાય માટે ઓનલાઈન અરજીઓ કરવામાં આવી હોવા છતાં જે સર્વે કરવામાં આવ્યું છે તે બરાબર નથી. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે તમામ ખેડૂતોને તેમના નુકસાન મુજબ પૂરતા પ્રમાણમાં સહાય ચૂકવવામાં આવે.
મારું નામ લાધાભાઈ ભીખાભાઈ પ્રજાપતિ, ગામ નેસડા, તાલુકો ભાભર. બે હજાર પચીસ છવ્વીસની અંદર હેવી પવન સાથે વરસાદ થયો, એની અંદર જે સર્વે કરી અંદર ગેરરીતિ થઈ અને અમારા ગામના ખેડૂતોને અન્યાય થયો છે. મોટા ખેડૂતને પણ નેવું ગુંઠાની અંદર સમાવેશ કર્યો છે અને નાના ખેડૂતને પણ સહાય તરીકે પચાસથી સાઠ ગુંઠાનો સમાવેશ કર્યો છે. તો એ બાબતે આજે અમે મામલતદાર સાહેબશ્રી અને ટીડીઓ સાહેબશ્રીની રજૂઆત કરી છે અને અમને અન્યાય થયો છે એ બાબતમાં અમે ન્યાય માગવા આવ્યા છીએ અને આ ન્યાય અમને નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ આંદોલન કરીશું.
ઠાકોર હેમજીભાઈ ભવનજી, ગામ નેસડા. આજે અમારા ગામમાં જે સર્વેમાં ન્યાય અન્યાય થયો છે એના માટે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્રક આપવા આવ્યા છે. મામલતદાર ઓફિસે મામલતદાર સાહેબને પણ આવેદનપત્રક આપવાનું છે. એટલે સર્વેમાં થોડી જમીનવાળાને એનું નેવું હેક્ટર નેવું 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 ગુંઠા અને દાખલા તરીકે ઓછી જમીન હોય ને નેવું ગુંઠા, આ રીતનું સર્વે કર્યું છે. સર્વેમાં થોડી ભૂલ થઈ છે તો એનો ન્યાય આપવા માટે અમે સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ.
આમ અતિવૃષ્ટિથી પાક નિષ્ફળ જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને અપૂરતા સર્વે તથા ઓછા વળતરની સંભાવનાને કારણે ખેડૂતોએ રજૂઆત કરી છે. ખેડૂતોની આ માંગણી પ્રત્યે તંત્ર યોગ્ય ધ્યાન આપે અને તમામ અસરગ્રસ્ત ખેડૂતોને પૂરતું અને ઝડપી વળતર મળે તે જરૂરી છે, જેથી આ આર્થિક સંકટના સમયમાં ખેડૂતોને ટેકો મળી રહે.